આપણે પેલું નવું.
કાલે હવારમાં 12 તારીખ.
હું તો રાહ જોઈ રહ્યો, કીધું ચાણ ગીત આવે.
તો મિત્રો, તમે સાંભળ્યું કે ગબ્બરભાઈ શું કહી રહ્યા છે વિડીયોની અંદર. 12 તારીખે સવારમાં વહેલું સોંગ આવી રહ્યું છે ગબ્બરભાઈનું, જે મિત્રો બેવફાનો એવો એ સોંગ આવવાનું હતું, જેમના મિત્રો સિંગર છે અર્જુનભાઈ ઠાકોર અને એક્ટરમાં છે માલણ ઠાકોર તેમજ ગબ્બરભાઈ ઠાકોર અને હુકમ ઠાકોર. તો મિત્રો, સરસ મજાનું એવી જોરદાર કહાની ગબ્બરભાઈએ લખી છે અને મિત્રો, ખતરનાક એવું શૂટિંગ પણ કર્યું છે. જેમ બંગડીવાળું સોંગ ચાલ્યું એ કરતાં પણ મિત્રો ખૂબ જ સારી ટ્રેન્ડિંગમાં ચાલવાનું છે. વિડીયોની અંદર આગળ બનાવી રહેજો. મિત્રો, કેટલા કેટલા મિત્રો સપોર્ટ કરવાના છે એ પણ મિત્રો જરૂરથી કમેન્ટ કરજો. અને મિત્રો, બેવફાનો એવોર્ડ જોરદાર કહાની ગબ્બરભાઈ ઠાકોરે લખી છે, તો મિત્રો જરૂરથી તમે પણ જોજો. અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ખતરનાક એવું સોંગનું શૂટિંગ થઈ ગયું છે, જે મિત્રો આવતીકાલે એટલે કે 12 તારીખે મિત્રો આવી રહ્યું છે સવારમાં મિત્રો વહેલા. તો મિત્રો જરૂરથી જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જેમાં એક્ટર માલણ ઠાકોર અને ગબ્બર ઠાકોર તેમજ હુકમ ઠાકોર છે. અને મિત્રો, એમના સિંગર છે આપણા એવા લોકલાડીલા અર્જુનભાઈ ઠાકોર, જે બંગડીવાળા સોંગમાં ધૂમ મચાવી નાખી હતી. તો મિત્રો, ઘણા બધા મિત્રોને એવું કહેવું છે કે આ સોંગ બંગડી કરતાં પણ વધારે ચાલવાનું છે. તો તમે શું કહેવા માગો છો જરૂરથી કમેન્ટ કરજો. અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.